નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી પંદર ગાય વેચવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારે વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરી લાઇક કરજો. હવે માલિકને પંદર ગાય વેચવાની છે, એકી સાથે આપવાની છે. દિવસનું સિત્તેરથી પંચોતેર લીટર જેટલું દિવસનું દૂધ થાય છે આ પંદરે પંદર ગાયનું. હવે એમાં કોઈ તાજી વિવાયેલી છે, કોઈ ઘણા દિવસની વિવાયેલી છે, કોઈ ગાભણ છે, એવી બધી પંદર ગાયો છે જે વિડીયોમાં બતાવી છે એવા કટ અને કન્ડિશનમાં છે. અને સરેરાશ કિંમત એક ગાયની પાંત્રીસ હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. અંદાજિત કિંમત સરેરાશ પાંત્રીસ હજાર રૂપિયા એક ગાયની કિંમત મૂકવામાં આવેલી છે. એની અંદર તમને પહેલા વેતરની, બીજા વેતરની, ત્રીજા વેતરની, ચોથા વેતરની ગાય જોવા અહીંયા તમને મળી જશે. અને પંદર ગાય છે અને હાલમાં પંચ સિત્તેરથી પંચોતેર લીટર જેટલું દૂધ દિવસનું થાય છે. એ બધું સાથે આપવાનું છે. પંદરે પંદર ગાય પાંત્રીસ હજાર રૂપિયા એક ગાયની કિંમત મૂકેલી છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરી મિત્રો લાઇક કરજો અને શેર કરજો. તમે જોઈ શકો છો પંદરે પંદર ગાયો સારા કટ અને કન્ડિશનમાં વિડીયોમાં બતાવી એ બધી સાથે આપવાની છે. બાકી એમનો કોન્ટેક્ટ કોન્ટેક નંબર આપેલો છે, સરનામું આપેલું છે, મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો, વધારે વાત કરી શકો છો. અને તારીખ છે આજે પાંચ છ અને બે હજાર ચોવીસના રોજ આ બધું વેચવાનું છે. હવે ગામ છે એમનું ગામ છે બોરિયા, બોરિયા તાલુકો છે પેટલાદ અને જિલ્લો છે આણંદ. કિંમત એક ગાયની પાંત્રીસ હજાર રૂપિયા. મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલો છે, તમે કોન્ટેક કરી શકો છો મિત્રો, જો તમને પસંદ હોય તો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.